નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. અમદાવાદ સાબરમતી મધ્યસ્થ જેલમાં આજે બંદી ભાઈઓ માટે વ્યસન મુક્તિ બાબતે નાટ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અલગ અલગ વ્યસનોથી થતા શારીરિક અને સામાજિક નુકસાનો દર્શાવતા નાટ્ય કાર્યક્રમો આજે યોજવામાં આવ્યા હતા, જેથી વ્યસન મુક્તિ બાબતે બંદીઓમાં જાગૃતતા ફેલાય. ગુજરાતની તમામ જેલોમાં દસમા અને બારમા ધોરણની પરીક્ષાનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે. ગત વર્ષે સો ટકા અને આ વર્ષે અડસઠ ટકા પરિણામ આવ્યું છે, જેમાં સાબરમતી મધ્યસ્થ જેલના દોઢસો જેટલા બંદીઓએ પરીક્ષા આપી હતી. પરીક્ષા લગતી તૈયારીઓ માટે બંદીઓને આઈજીએનઓયુ અને બીએઓયુ બંને શૈક્ષણિક સંસ્થાઓનું સાથ સહકાર મળતો રહ્યો છે. કેદીઓને નવી કળા, રોજગારલક્ષી કામો પણ શીખવાડવામાં શીખવાડવામાં આવે છે, જેથી તેમને સજા પૂર્ણ થયા બાદ સામાન્ય જીવનમાં રોજગાર મળી રહે. Bureau report, Ranjit Sindhav, Ahmedabad.
સમાજમાં જે દૂષણ છે વ્યસન મુક્તિ, એ બાબતમાં આ વિષય ઉપર એક નાટક યોજવામાં આવેલું છે. આ નાટકમાં લગભગ પંદરથી વીસ જેટલા બંદીવાન ભાઈઓ ભાગ લીધેલા છે. એ પંદર દિવસથી એ લોકોએ બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સહયોગથી એ નાટક ભજવવામાં આવેલું છે. છેલ્લા પંદર દિવસથી એ લોકો તૈયાર કરતા હતા. અનેક સમાજના જે દૂષણો છે એને બતાવવામાં આવ્યું છે, ખાસ કરીને જે દારૂનો વ્યસન, ડ્રગ્સનું વ્યસન અને બાકી જે એના અસર એમના પરિવાર ઉપર, એમના બાળકો ઉપર.
મહેશજી મંગાજી ઠાકોર.
મહેશભાઈ, આ દસમાના રિઝલ્ટમાં તમે અને તમારા બાળકે બંને દસમું ધોરણ પાસ કર્યું છે.
હમ.
અહીંયા આવ્યા પછી તમને ભણવાનો વિચાર કેવી રીતે આવ્યો અને કેવી રીતે તમે આ સ્થિતિ મળી?
મને અહીંયા આપણે અહીંયા બધા ભણતા હતા ને, એટલે મને બી ઈચ્છા થઈ ભણવાની કે મારે બી પરીક્ષા આપવી છે અને મારે બી દસ પાસ કરવું છે.
દસ પાસમાં તમે કેટલા કુલ ગુણ મેળવ્યા?
મારે તેતાલીસ ટકા આવ્યા છે.
અને તમારા દીકરાને?
મારા દીકરાને પંચોતેર ટકા.